જય શ્રી સ્વામિનારાયણ. અત્યારે અમે જગન્નાથપુરીથી દસ કિલોમીટર દૂર આવેલું સરદાર મંદિર સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, કોણાર્ક રોડ, પુરી, તો ત્યાં અમે છીએ. તમે બધા જાણો છો અને તમે બધા રાહ પણ જોવો છો કે તમે ક્યાંય દર્શન કરવા ગયા એનો કોઈ પણ વીડિયો હજુ આવ્યો નથી, પણ એમાં અમારે થોડુંક મોડું થઈ ગયું છે. તો અમારી કથાની પૂર્ણાહુતિ થઈ તે દિવસે અમે બધે દર્શન કરવા જવાનું નક્કી કરેલું. તો બીજા દિવસે અમે સવારમાં પુરીની અંદર આવેલા જે પવિત્ર તીર્થ સ્થાનો છે એના દર્શન કરવા માટે ઓટોના માધ્યમથી જઈ રહ્યા છીએ. આજુબાજુમાં સમુદ્ર કિનારો, મંદિર, અનેક પ્રકારના તળાવો, સરોવરો, એનાથી આ જગન્નાથપુરી અતિ સુશોભિત છે. અને આમ પણ પૂર્વ બાજુનું શ્રેષ્ઠ ધામ ગણવામાં આવે, એટલે તમે ગમે ત્યારે ત્રણસો ને પાંસઠ દિવસમાં ગમે ત્યારે જાઓ તો ભીડ એટલી ને એટલી જ હોય, કારણ કે અનેક શ્રદ્ધાળુઓ માટે આ આસ્થાનું કેન્દ્ર છે. તમે એક પછી એક રિક્ષા જોઈ રહ્યા છો, એ કોઈ બીજાની નથી, એ બધી જ રિક્ષાઓ અમારી છે. તમે સમજી શકો કે એક રિક્ષાની અંદર સાત વ્યક્તિ આવે તો અમે ત્રણસો ને ત્રીસ હતા, એટલે ઓછામાં ઓછી ઓગણપચાસથી પચાસ રિક્ષાઓ જ્યારે કરીએ ત્યારે બધાને દર્શન કરવાની સાનુકૂળતા પડે. એટલે જેમ જેમ રિક્ષાઓ આવતી જાય, જેમ જેમ ભરાતી જાય, એમ એમ પાછી આગળ ચાલતી જાય છે. બધા જ યાત્રાળુઓ અતિ પ્રફુલ્લિત મને રિક્ષાની અંદર બેસી અને દર્શનાર્થે જઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો આવી રીતે રિક્ષાને માધ્યમ બનાવી અને આ પુરીના જે પવિત્ર ચાર સ્થાનો છે એના અમે આજે દર્શન કરનાર છીએ. ત્યાર પછી અમુક જે બાકી સ્થાનો છે એના દર્શન પછીથી કરવાના છીએ. તો જગન્નાથપુરી સ્વામિનારાયણ મંદિરથી અમે લોકો નીકળીએ. તમે સ્વામિનારાયણ મંદિર જોઈ રહ્યા છો કે જાણે મોટું એરપોર્ટ હોય એટલી મોટી જગ્યા છે અને છૂટાછવાયા વાહનો. આ જે કોઈ રસ્તો છે એ મંદિરની અંદરનો રસ્તો છે, બહારનો રોડ નથી. એટલે બહુ જ વિશાળ મંદિર છે. કોઈ પણને જવું હોય રહેવા માટે, જમવા માટેની પણ સરસ મજાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે. ભવિષ્યમાં ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુનું ગગનચુંબી મંદિર પણ અહીંયા બનનાર છે. એટલે ગમે ત્યારે જગન્નાથ ભગવાનના દર્શનની ઈચ્છા થાય તો ઉતારા માટે કદાચ થોડુંક દૂર પડે, પણ આ જ સ્થળ પસંદ કરવું એ વધારે સારું રહેશે. ખૂબ સરસ મજાના રૂમ, ટેન્ટ વગેરેની પણ વ્યવસ્થા છે. એસી, પંખા વગેરે પણ ખૂબ બહોળી સંખ્યામાં બધે ગોઠવવામાં આવેલું છે. તો અમારા બધાનો ઉતારો, કથા બધું જ આ સ્થાનની અંદર હતું. અને હવે અમે જ્યારે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ત્યારે આમ જો ઝીણી દ્રષ્ટિએ કરીને જોઈએ તો આખા જગન્નાથપુરીમાં જો બધા સ્થાનના દર્શન કરવા હોય તો સમજી લો ને કે એક અઠવાડિયું ત્યાં તમે રોકાઓ ને એક એક સ્થાને જાઓ, એટલા બધા ભક્તો થયા છે, એના એટલા બધા સ્મૃતિઓ, સ્મારકો પણ આ સ્થાનની અંદર છે. પણ હવે મોટા મોટા જે સ્થાનો છે એના લગભગ બધા યાત્રાળુઓ દર્શન કરતા હોય છે અને આટલા બધાને એક એક સ્થાનમાં લઈ જવા એ પણ અશક્ય વસ્તુ ગણાય, કારણ કે આટલી બધી રિક્ષાઓ સાથે ન રહે અને જો સાથે ન રહે, અમે સાથે ન હોઈએ તો એને મહિમા પણ કોણ સમજાવે? એટલે આ જોઈ રહ્યા છો તમે, છેલ્લી રિક્ષા અમારી છે. અને હવે અમે સૌ પ્રથમ આ શહેરનો, આમ તો શહેર બહારનું સ્થાન કહી શકાય, તો જે સ્થાનનું નામ છે બેડી હનુમાન, તો એ બેડી હનુમાન મંદિર તરફ અમે જઈ રહ્યા છીએ. એનો મુખ્ય ગેટ, એના તમે દર્શન કરી રહ્યા છો. સરસ મજાનું શિખરવાળું નાનું નાજુકલું મંદિર છે, સમુદ્રથી બિલકુલ નજદીક છે. અત્યારે તો પૂરી શહેરનો વિસ્તાર ઘણો બધો થયેલો છે જગન્નાથ ભગવાનના પ્રતાપે, એટલે આપણને દરિયાથી થોડુંક એવું દૂર લાગે, બાકી એકદમ સમુદ્રના કિનારે જ આ મંદિર જ્યારે બન્યું ત્યારે હતું. તો એ બેડી હનુમાન મંદિરે આમ તો ખાસ બીજા કોઈનું ટ્રાફિક નથી, પણ અમારો જ કાફલો ઝાઝો છે એટલે આપણને ઘણું બધું ટ્રાફિક હોય એવું દેખાય. મંદિરની અંદર એન્ટ્રીનો ગેટ જે છે એ નાનો છે અને ઘણા બધા અમારા યાત્રિકો દર્શન કરે છે. તમે શિખર ઉપર ધજા પણ જોઈ રહ્યા છો. લગભગ અહીંયા બધા જ મંદિરો ઉપર આ જ ટાઈપની ધજાઓ ફરકતી હોય છે. તો બહુ સરસ રીતે રિનોવેશન કરી નીચે આરસ પથ્થર વગેરે નાખી ટાઇલ્સ વગેરેથી આખું મંદિર એ મઢાયેલું છે. અને બહારના પણ અમુક અમુક લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. મંદિરના પટાંગણમાં જ અલગ પ્રકારની ધાર્મિક વસ્તુઓ મળતી હોય એના સ્ટોલ પણ જોવા મળે છે. તો આ મંદિરના પાછળના ભાગમાં અંદર ઘણું બધું ટ્રાફિક છે, અમારું ને અમારું, એટલે આ બધા બહેનો એ પાછળ રાહ જોઈ દર્શનની રાહે ઊભેલા તમને દેખાઈ રહ્યા છે. આખો મંદિરનો પ્રદક્ષિણાનો ભાગ છે. તો આ બેડી હનુમાનજીનું મંદિર, આપણે હનુમાનજીનું નામ તો ઘણીવાર સાંભળ્યું હોય, પણ બેડી હનુમાન એટલે આ જે હનુમાનજી મહારાજ છે એને ભગવાને જગન્નાથપુરીની રક્ષા માટે આ સ્થાનની અંદર સ્થાપેલા છે. તમે જ્યારે સમુદ્રના દર્શન કરશો ત્યારે તમને ખ્યાલ આવશે કે અહીંયાનો સમુદ્ર કેટલો બધો તોફાની છે. તો એ સમુદ્ર પુરીની અંદર એના પાણી ઘૂસી જાય અને પૂરી શહેરને, મંદિર વગેરેને નુકસાન પહોંચાડે. તો એના માટે ભગવાન જગન્નાથજીએ વ્યવસ્થા કરી અને સમુદ્રને નગરની અંદર નહીં ઘૂસવા દેવા માટે એક સેવક તરીકે હનુમાનજી મહારાજને અહીંયા બિરાજમાન કરેલા છે. જે હનુમાનજી મહારાજની બીકે કરી અને સમુદ્ર એ અંદર પ્રવેશ કરે નહીં પુરીની અંદર, પુરીની સુરક્ષા. તમે જોઈ રહ્યા છો બેડી હનુમાન, એનું ખાલી સ્ટેચ્યુ છે, કમરે બેડી દેખાઈ રહી. આ ઓરિજિનલ બેડી હનુમાનજીના દર્શન છે, જેની કમરે સાંકળ બાંધવામાં આવી છે, પરંતુ વસ્ત્ર અલંકારો, પુષ્પમાળાઓ વગેરેના કારણે આપણે સાંકળ વગેરેને જોઈ શકતા નથી. આમ તો ત્યાં કેમેરો પણ એલાવ નથી, એટલે માંડ માંડ આ તમે આમાં અમસ્તી જે મૂર્તિ છે એને જોઈ રહ્યા છો. આવી રીતે હનુમાનજી મહારાજને હાથ પગમાં બેડીઓ અને સમુદ્ર કિનારે એ આ પુરીની રક્ષા કરી રહ્યા છે. ભગવાને જ એને સાંકળથી બાંધેલા છે. એ દ્રશ્યને પણ ચિત્રના માધ્યમથી જ તમે જોઈ રહ્યા છો. તો પુરીની અંદર પાણી ઘૂસે નહીં એના માટે મૂકેલા, પણ હનુમાનજી મહારાજ એક વખત અયોધ્યામાં રામનવમીના દર્શન કરવા માટે ગયેલા. આ એ મંદિરની અંદર જ જગન્નાથ ભગવાન, સુભદ્રાજી અને બલરામજીની બેડી હનુમાનજીને બરોબર સામે મૂર્તિઓ મૂકવામાં આવી છે, એના અમે દર્શન કરી રહ્યા છીએ. આટલા નજીક આપણને મંદિરે દર્શન ન થાય, પણ અહીંયા સરસ રીતે આપણે દર્શન કર્યા. તો હવે અમે સમુદ્ર તરફ જઈ રહ્યા છીએ સ્નાન કરવા માટે. તો આ જે બેડી હનુમાનજી છે, તો હનુમાનજી મહારાજને એવું કીધેલું કે તમારે પુરીની સુરક્ષા કરવી, પણ સમુદ્ર ક્યારેય પુરીની અંદર પ્રવેશતો નહીં. એટલે હનુમાનજી મહારાજને ચૈત્ર સુધી નોમ આવી તો એવું થયું, ઈષ્ટદેવ ભગવાન રઘુનાથજીનો પ્રાગટ્ય દિવસ છે, તો આજે અયોધ્યા જઈ અને મારા ઈષ્ટના જન્મોત્સવના દર્શન કરી આવું. અને હનુમાનજી મહારાજ દર્શન કરવા માટે ગયા, પાછળથી સમુદ્રએ પૂરીને બોળી દીધી. તમે સમુદ્રને જોવો તો દર્શન કરતાં જ તમને એમ થાય કે ખરેખર પૂરીને બોળી દેતા કાંઈ વાર લાગે નહીં, એવો તોફાની સમુદ્ર છે. તો હનુમાનજી મહારાજ આવ્યા ત્યાં તો પુરીની અંદર ઘણું બધું નુકસાન થયેલું, એટલે જગન્નાથ ભગવાને હનુમાનજી મહારાજને બોલાવીને કહ્યું કે તમને સુરક્ષા માટે બેસાડ્યા હતા તોય કેમ આમ થયું? ત્યારે હનુમાનજી મહારાજે કહ્યું કે સમુદ્ર એકદમ શાંત રહેતો અને ક્યારેય પણ પૂરી બાજુ મેં એના મોજાઓને આમ વળાંક લેતા જોયા નહોતા, એટલે મને એવું લાગ્યું વર્ષોથી ઊભો છું તો એમ કંઈ નુકસાન કરશે નહીં. ડાયો જાણી અને હું અયોધ્યા ગયેલો અને પાછળથી આ રીતે સમુદ્રએ પૂરીને નુકસાન પહોંચાડ્યું. ભગવાન કહે છે કે તમે પણ બહુ જ ચંચળ છો, વળી પવનપુત્ર છો, એટલે તમારોય ભરોસો નહીં. એટલે ભગવાને બેડી કહેતા સાંકળ, તો એના બંધનથી હનુમાનજી મહારાજને ત્યાં બાંધી દીધેલા. આજે પણ મૂર્તિને બેડીથી બાંધેલી હોય એવા આપણને દર્શન થાય.
તો એ બેડી હનુમાનજી મહારાજ આ સમુદ્રના કિનારે જ છે. તો અમે બધા જ બહેનો બહોળી સંખ્યામાં, તમે એ પણ જરૂરથી વિચારી શકો કે આટલો બધો તોફાની સમુદ્ર, સમુદ્રની અંદર મોજા આવે એ સમુદ્રનો સહજ સ્વભાવ છે. પણ એ મોજાઓ એવા હોય કે એક આવે, થોડી વારે બીજું આવે, વળી થોડી વારે ત્રીજું આવે. પણ અહીંયાનો નિયમ એવો છે કે સમુદ્રમાં ઉપરા ઉપર મોજા આવે. એક વખત તમને સમુદ્ર જો પાડી દે ને સુવડાવી દે તો પછી એકલા હોઈએ તો ઊભા થવું ખૂબ જ અઘરું પડી જાય. તો એવો સમુદ્ર અહીંયાનો તોફાની છે. બહુ મોટા મોટા મોજાઓ લોઢ ઉછળતા હોય છે. પણ બહોળી સંખ્યામાં બહેનો હોય, બધાએ શાંતિથી બહુ દૂર જવાની ના પાડી છે, એટલે કિનારે જ રહ્યા થકા સમુદ્રની અંદર સ્નાન કરી રહ્યા છે. આમ તો કોઈ પણ પ્રકારનો કથા હોય તો એ પણ એક પ્રકારનો જ્ઞાન યજ્ઞ છે. કોઈ પણ પ્રકારનો રાજસૂય યજ્ઞ હોય, અશ્વમેઘ યજ્ઞ હોય, કોઈ પણ વિષ્ણુ યાગ હોય, હરિ યાગ હોય, અતિરુદ્ર યાગ હોય, તો એ યજ્ઞ જ્યારે પૂરો થાય ત્યારે આપણી સંસ્કૃતિનો એવો નિયમ છે કે એના જે યજમાનો વગેરે હોય, યજ્ઞની અંદર જે બેઠા હોય, તો એ બધા કોઈ પણ પવિત્ર તીર્થ ક્ષેત્રની અંદર અવભૃત સ્નાન કરવા માટે જાય. તો એ ન્યાયે અમે સરસ મજાનો સત્સંગી જીવન જ્ઞાન યજ્ઞ એને પાર ઉતર્યા, પૂર્ણ કર્યો. એટલે અમે પણ સમૂહમાં આવો સમુદ્ર જેવો પવિત્ર સ્થાન હોય, વળી પ્રસાદીભૂત આ સ્થાન છે. ભગવાન શ્રી હરિ વર્ણિવેશે જ્યારે પધાર્યા ત્યારે અહીંયા જગન્નાથપુરીમાં સમુદ્ર સ્નાન કરવા માટે પણ નિત્ય આવતા. તો એવો પવિત્ર સમુદ્ર, અને આપણે જાણીએ કે આ દેશની અતિ પવિત્ર એવી, તમે જોઈ શકો છો કે બધાયને કેવી રીતે પછાડે એવો નીર છે સમુદ્રના, એ તોફાની છે. આટલો બધું જૂથ હોવા છતાં પણ કોઈને પણ બેલેન્સ રહેતું નથી, પણ છતાંય બધાએ ખૂબ આનંદથી અને ખૂબ ભાવથી કિલકિલાટ કરતા સ્નાન કરી રહ્યા છે. અને અમારી સ્નાન કરવાની રીત તો તમને ખબર છે કે અમે કીર્તન વગેરે બોલીએ, પણ અહીંયા કાન પીડ્યું સાંભળવાય દેતો નથી, અને એક કડી જ્યાં બોલાણી ત્યાં તો બધાયને પાડી દીધા, એટલે કાંઈ કીર્તન વગેરે બોલવાનો વેંત રહ્યો નથી. એટલે બધાએ બહેનો ઉપર અમે પાણી છાંટી અને એને અવભૃત સ્નાન કરાવી રહ્યા છીએ. સૌ કોઈને એવી ઈચ્છા હોય કે આવા પવિત્ર તીર્થોની અંદર જ્યારે આવ્યા છીએ ત્યારે ખૂબ સારી રીતે બધાયને યાદ કરી, સગા કુટુંબીઓ હોય, વડવાઓ હોય, બધાને સંભાળી અને સ્નાન કરવું. એટલે તમામ બહેનો ઉપર, કારણ કે પાણી છાંટવાનો વિધિ લાંબો ચાલશે, કારણ કે સંખ્યા જ એટલી બધી છે. અને બહેનોનો એવો સ્વભાવ હોય કે બે બે વખત પણ આવતા હોય છે. એટલે હાથના માધ્યમથી કે તાંબાની લોટી વગેરેના માધ્યમથી જેટલા બહેનો છે બધા એને સંતોષ થાય એવી રીતે બધા ઉપર એક એક લોટી વગેરે નાખી સ્નાન અમે કરાવી રહ્યા છીએ. તો આ પવિત્ર જે સમુદ્ર, આમ જો જોવા જઈએ તો આ જે સમુદ્ર છે ને એ જગન્નાથ ભગવાનના સસરા થાય, કારણ કે જગન્નાથ ભગવાનને ઘેર જે લક્ષ્મીજી છે તો એ લક્ષ્મીજી આ સાગર તનયા કહેતા સમુદ્રના પુત્રી છે. આપણે જાણીએ ભાગવતમાં કથા આવે છે કે જ્યારે સાગર મંથન થયું ત્યારે લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલા કહેતા બહાર આવેલા અને એ લક્ષ્મીજી ભગવાન નારાયણને વર્યા, એટલે એ જગન્નાથ ભગવાનના પટરાણી કહેવાય. અને આ સમુદ્ર છે એ જગન્નાથ ભગવાનના સ્વસુર સાસરું કહેવાય. તો એની અંદર બધા જ બહેનો સ્નાન કરી રહ્યા છે ભગવાનનું સ્મરણ કરતાં કરતાં. આમ તો નદી હોય, તળાવ હોય, સરોવર હોય, જેના નીર શાંત હોય તો એમાં કોઈ પણ વ્યક્તિ સ્થિર ઊભી રહીને સ્નાન કરે. તમે ઘણી વખત જોયું હશે કે અમે ક્યાંય એવી શાંત નદીઓ તળાવોમાં નાહતા હોય તો બધાય શાંતિથી ઊભા હોય, પણ અહીંયા શાંતિથી ઊભા રહેવાય એવું નથી, કારણ કે સમુદ્રના પાણીનું જોર જ એટલું બધું છે. અને છતાંય બહેનો આજ્ઞામાં મર્યાદામાં રહે એવા બધા ટ્રેન થયેલા છે, એટલે મર્યાદા બહાર કોઈ આગળ જતા નથી. બાકી જો આગળ જાય તો એને બહાર કાઢવા પણ મુશ્કેલ પડે. અને ઘણી વખત આ સમુદ્રની અંદર એવા એવા હોનારતો થતા પણ હોય છે અને સમુદ્ર ખેંચી પણ જતો હોય છે. જે સમુદ્રના તમે દર્શન કરો છો તો એ જ સમુદ્રના કિનારે કહેતા આ જગ્યામાં ભગવાન દ્વારિકાધીશના પ્રભાસની અંદર અંતિમ વિધિ થયા ત્યારે એમનો જે પવિત્ર અસ્થિ હતા, એમનું જે ધબકતું હાર્ટ કહેતા હૃદય હતું, જે અત્યારે ભગવાન જગન્નાથની મૂર્તિમાં બિરાજિત છે, તો એ આ જ સમુદ્રને કિનારે આવેલું. અને અહીંયાથી જ નિષાદ લોકો એને જંગલની અંદર નીલાંચલ પર્વતની તળેટીની અંદર લઈ ગયેલા અને ત્યાં એમની નીલ માધવ નામથી નિત્ય પૂજા થતી. અને ત્યાર પછી ઇન્દ્રદ્યુમ્ન રાજાને દર્શન આપી અને ભગવાને ત્યાં મંદિર કરવાની આજ્ઞા કરેલી. એટલે ભગવાનનો જે પંચભૌતિક શરીર, એનો જે અસ્થિપિંજર કહીએ કે એનું જે ધબકતું હૃદય, જેને અત્યારે પુરીના લોકો બ્રહ્મ પદાર્થ તરીકે ઓળખે છે, તો એની જો આપણે વાત કરીએ તો એનું ઉદ્ગમ સ્થાન કહીએ, એનું જન્મસ્થાન કહીએ તો એ ખરેખર આ સ્થાન ગણાય, આ સમુદ્રનો કિનારો ગણાય. પહેલી વખતે ભગવાન જગન્નાથજીના જ્યારે રથ તૈયાર થયા ત્યારે એના માટે પણ કાષ્ઠ વગેરે અહીંયા આજુબાજુના જંગલોમાંથી લાવવામાં આવેલું. પહેલી વખત જગન્નાથ ભગવાનની મૂર્તિ તૈયાર થઈ ત્યારે એ મૂર્તિ માટેનું પવિત્ર કાષ્ઠ પણ તણાતું તણાતું આ જ સમુદ્રના કિનારે આવેલું. એવી પવિત્ર જગ્યામાં જ્યારે અમે સ્નાન કરી રહ્યા છીએ ત્યારે બધા જ બહેનો જ્યારે એકત્ર થઈ ચૂક્યા છે તો અમે સંકલ્પ મુકાવી, કારણ કે સત્સંગી જીવનની કથા નિમિત્તે અમે જગન્નાથપુરી આવ્યા છીએ અને અવભૃત સ્નાન નિમિત્તે સમુદ્ર કિનારે જ્યારે આવ્યા છીએ ત્યારે અવભૃત સ્નાન, કારણ કે યજમાનો પણ બહુ ઝાઝા, આખી પાઠશાળા યજમાન છે, એટલે બધા એને અવભૃત સ્નાનનો સંકલ્પ મુકાયો છે. અને જે જે બહેનો સ્નાન વગેરેમાં બાકી છે તો એને પણ અમે અત્યારે સ્નાન કરાવી રહ્યા છીએ. તો આ રીતે વિધિ પુરસ્સર સ્નાન કરી અને હવે બધાય પછી ધીમે ધીમે બહાર નીકળવાની તૈયારી કરી રહ્યા છે. તો જગન્નાથપુરીની અંદર સમુદ્રનો ખૂબ જ મહિમા છે. આમ પણ આ દેશની નવસો અને નવ્વાણું જે નદીઓ છે એ તમામ નદીઓ મોટા મોટા ભગવાનના અવતારો હોય, આચાર્ય હોય, સાધુ સંતો હોય, ભગવાનના એકાંતિક ભક્તો હોય તો એની પદરજથી પાવન થયેલી નદીઓ ગણાય. અને એ તમામ નદીઓની અંદર આપણે સ્નાન કરવા માટે ન જઈ શકીએ, પણ એ તમામ નદીઓનો અંત એટલે સમુદ્ર. બધી જ નદીઓ છેવટે વહેતી વહેતી સમુદ્રની અંદર ભળતી હોય છે. એટલે આ પવિત્ર જે સમુદ્રનો કિનારો છે એમાં તમામ નદીઓનું નિર્મળ જળ આવેલું છે એમ માની અને સંકલ્પમાં અમે આ દેશની નવસો ને નવ્વાણું નદી અને પવિત્ર સાત સમુદ્ર એના જળથી અમે સત્સંગી જીવનની કથા નિમિત્તે અવભૃત સ્નાન કરીએ છીએ એવો સરસ રીતે સંકલ્પ મુકાયો. યજમાનો હતા એને પણ બધાને સંકલ્પ મુકાયો. અને સાથે સાથે કોઈ પણ વ્યક્તિના કુટુંબની અંદર, પરિવારની અંદર કોઈ પણ વ્યક્તિ દિવંગત બની હોય તો એ તમામ પિતૃઓ વગેરેને પણ અમે અવારનવાર દરેક તીર્થની અંદર યાદ કરાવીએ અને એમને યાદ કરાવી અને એમને પણ જલાંજલિ અપાવતા હોઈએ છીએ. કારણ કે આપણા વડવાઓ કદાચ જૂના જમાનામાં આટલા બધા દૂર દૂર દેશમાં વાહન વ્યવહાર, નાણું વગેરેના અભાવે કરી અને પહોંચી શક્યા ન હોય. તો જ્યારે જ્યારે આપણે તીર્થોની અંદર જતા હોઈએ ત્યારે બધાયને યાદ કરી અને જ્યારે આપણે જળની અંજલિ આપીએ અથવા તો એને યાદ કરીને સ્નાન કરીએ તો એ પિતૃઓ જે જે જગ્યાએ હોય, સ્વર્ગમાં હોય, ભગવાનના ધામમાં હોય, કોઈ પણ જગ્યાએ જગતની અંદર એ આત્માઓ રહેતા હોય, ફરતા હોય અને ક્યાંય જન્મ મળ્યો હોય તો એ જીવાત્માને પણ આમાંથી થોડું પુણ્ય મળતું હોય છે અને પિતૃ તરીકે આપણને પણ એ લોકો આશીર્વાદ આપતા હોય છે.
તો તમે જોઈ રહ્યા છો, બધાય પ્રફુલ્લિત થઈ અને સ્નાન કર્યાનો આનંદ તાળીઓના માધ્યમથી વ્યક્ત કરી રહ્યા છે. સર્વ કોઈને સંતોષ થાય અમે આ પિતૃમુક્તિનો સંકલ્પ મુકાવી રહ્યા છીએ. સત્સંગની અંદર ભગવાનની ઉપાસના હોય, ધર્મ, નિયમ, સાધુ સંતોનો યોગ, કથા વાર્તાનો યોગ હોય, ભગવાનની બાંધેલી મર્યાદાઓને પાળતા હોય, એટલે સહજ છે કે બધા વડવાઓ પરમાત્માને પામ્યા હોય, પણ છતાંય આપણી પવિત્ર ફરજ ગણાય એટલે એ રીતે અમે આ બધા બહેનોની પાસે જલાંજલિ પવિત્ર સમુદ્રના નિર્મળ જળથી અપાવી રહ્યા છીએ, જેના તમે દર્શન કરી રહ્યા છો. તો આવી રીતે સમુદ્રની અંદર જુઓ ને, મોજા પણ એવા ને એવા જ, તમે જેટલા દૂર જાઓ એટલા મોજાઓ આપણને નજીક આવતા હોય એવું દેખાય. તો એ બધાને યાદ કરી અને અમે પણ લોટીના માધ્યમથી જેટલા સત્સંગીઓ હોય, ભગવાનના ભક્તો હોય, તો એના આત્માઓને શાંતિ મળે એના માટે આ જલાંજલિ અર્પણ કરીએ છીએ. બધાને તમને એમ થશે કે આટલો બધો કાફલો હતો ને પાછા તમે એકલા કેમ દેખાવ છો? તો બધાય ભક્તોને અમે જ્યારે ટ્રેનમાં બેસાડ્યા, જગન્નાથપુરીથી વળાવ્યા, પછી અમે એક દિવસ માટે રોકાયેલા, એટલે અમે એકલા જ આ સમુદ્રની અંદર સ્નાન કરવા માટે બપોર પછીના સમયે આવેલા છીએ. એટલે હિંમત રાખી અને બધાય ચારેય કિનારે ઊભા રહી અને સ્નાન કરીએ છીએ. આમ તો અમારે સમુદ્રના માત્ર દર્શન કરવા, કિનારે બેસી અને માળા ફેરવવી એવી ઈચ્છા હતી, પણ જળને જ્યારે જોયું, સમુદ્રનો માહોલ જોયો, ત્યારે એમ થયું કે અહીંયા છેક આવ્યા છીએ. તે દિવસે બરોબર ભીમ એકાદશીનો દિવસ હતો, તો આવો સરસ મજાનો યોગ આપણને વારંવાર મળતો નથી એવું વિચારી અને અમે પણ અહીંયા સ્નાન કરેલું બીજી વખત સમુદ્રની અંદર. તો એના જે ફોટા અને વિડીયોના માધ્યમથી તમને દ્રશ્યો દેખાઈ રહ્યા છે. થોડીવાર માટે સ્નાન કર્યું, ઓછા હતા એટલે ખાસ બહુ સાહસ કર્યું નથી, પણ સરસ રીતે સ્નાન કરી અને થોડીવાર કિનારે ઊભા રહી અને માળાઓ વગેરે ફેરવી અને પછી અમે ત્યાંથી આગળ જવાના છીએ. તો બધાયને ભાવથી જય સ્વામિનારાયણ.